વડોદરાની ખાનગી હોટલમાં પર્યાવરણ સંરક્ષણમાં નાગરિકોની ભૂમિકા, વડોદરાની સફળ કથાઓ વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાની એક ખાનગી હોટલમાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા લાયન દીપક સુરાણા, જિલ્લા governor, lion Narendra Kabra, programme director દ્વારા પર્યાવરણ સેમિનાર, લાયન્સ ક્લબ ડિસ્ટ્રિક્ટ 3232 F1 દ્વારા પર્યાવરણ સંરક્ષણમાં નાગરિકોની ભૂમિકા, વડોદરાની સફળ કથાઓ વિષય પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન એમજેએફ લાયન દીપક સુરાના, ડિસ્ટ્રિક્ટ ગવર્નર 3232 F1 દ્વારા કરવામાં આવ્યું હતું અને સમગ્ર આયોજનના પ્રોગ્રામ ડિરેક્ટર લાયન નરેન્દ્ર કાબરા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન વિશ્વ વિખ્યાત એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર ભાલચંદ્ર ભાનગે ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્ય વક્તા તરીકે દીપક ગઢિયા પોતાનું વિચારો રજૂ કર્યા હતા. તે ઉપરાંત અતિથિ વિશેષ તરીકે લાયન રમેશ પ્રજાપતિ, આંતરરાષ્ટ્રીય ડિરેક્ટર અને અન્ય અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ગવર્નર લાયન દીપક સુરાણે જણાવ્યું હતું કે આવા પ્રોજેક્ટ માત્ર સસ્ટેનેબિલિટી અને સામાજિક જવાબદારીમાં યોગદાન આપતો નથી, પરંતુ લાયન્સની ઇમેજ બિલ્ડિંગ માટે મહત્વપૂર્ણ છે તથા મિશન ડોડને મજબૂત બનાવે છે, કારણ કે તે નવી પેઢીના સેવા ચળવળ સાથે જોડે છે.
એન્વાયરમેન્ટ આજનો સૌથી મોટો એક વિષય છે. તમે જોતા હશો કે મોસમ વગર વરસાદ આવી રહ્યો છે. વરસાદ આવી રહ્યો છે તો એટલો બધો વરસાદ આવી રહ્યો છે કે આખું જનજીવન તહેસ નહેસ થઈ રહ્યું છે. ઘણા બધા એન્વાયરમેન્ટલ ઇશ્યુઝ થઈ રહ્યા છે અને એનું કારણ છે કે આપણે જે એન્વાયરમેન્ટ માટે એક જાગરૂકતા હોવી જોઈએ એ નથી અને આપણે એન્વાયરમેન્ટ સાથે છેડછાડ કરી રહ્યા છે. આપણા રાષ્ટ્રપિતા નરેન્દ્ર ગાંધી, આપણા મહાત્મા ગાંધીનું એક કોટેશન હતું કે આ પ્રકૃતિ બધાની જરૂરતો પૂરી કરી શકે છે, પણ કોઈના પણ સ્વાર્થ કે લોભ લાલચ પૂરું નથી કરી શકતું. અને એના માટે આપણે ફક્ત પ્રશાસન પર જવાબદાર હોઈએ, સરકાર જવાબદાર છે એવું અમે માનીને જો ચાલીશું તો આ સમસ્યાનો કોઈ દિવસ સમાધાન નહીં થઈ શકશે. એના માટે એઝ અ નાગરિક, એઝ અ એક સિટીઝન્સ આપણી શું ભૂમિકા હોઈ શકે છે, અમારા જેવા એનજીઓની શું ભૂમિકા હોઈ શકે છે, વિદ્યાર્થીઓની શું ભૂમિકા હોઈ શકે છે, એના માટે આ અહીંયા સૂર્યા પેલેસ ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ એન્વાયરમેન્ટ સેમિનારના અમે ચેરપર્સન તરીકે નરેન્દ્રજી કાબરાની નિમણૂક કરી હતી ને એમના નેતૃત્વમાં આ સેમિનારનું આજે અહીંયા આયોજન થઈ રહ્યું છે. એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ભાનગેજી અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એની સાથે સાથે દીપકજી ગઢિયા, જે મુનિ સેવાશ્રમથી આવે છે, કીનોટ સ્પીકર તરીકે એ ઉપસ્થિત હતા. અમારા લાયન્સના પરિમલભાઈ પટેલ, શશિકાંતભાઈ પરીખ, કૃષ્ણકાંતભાઈ દેસાઈ, હરીશભાઈ દેસાઈ, વિજયભાઈ ઉમર અને ઘણા બધા લાયન મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ઇન્ડસ્ટ્રીઝનું રિપ્રેઝેન્ટેશન છે, સાથે સાથે વિદ્યાર્થીઓ છે.
એક લાયન્સ ક્લબના રૂપમાં અમે ઘણું બધું એન્વાયરમેન્ટ કાર્ય કરી રહ્યા છે. હમણાં જ અમે ઓગસ્ટ એન્ડની અંદર એક શાઇન ફોર ગ્રીન ટુમારો કરીને 3 દિવસનું એક મેગા અભિયાન ચલાવ્યું, જેની અંદર પ્લાસ્ટિક કેવી રીતે ઓછું થઈ શકે, પ્લાસ્ટિકનું યુઝ, રીયુઝ, રિડ્યુઝ એ થઈ શકે, એન્વાયરમેન્ટની અવેરનેસ કેવી રીતે થઈ શકે, જે ટ્રી પ્લાન્ટેશન છે, ઈ વેસ્ટ મેનેજમેન્ટ છે, એની અંદર અમારી 120 ક્લબો એની અંદર સહભાગી થઈ. સાથે સાથે અમે 100 સ્કૂલ્સની અંદર એક વોટર કુલર અને વોટર પ્યુરિફાયર કે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછું થાય એનું એક પ્રોજેક્ટ કરી રહ્યા છે. ઘણા બધા સેવાકીય કાર્ય અમે એન્વાયરમેન્ટમાં કરી રહ્યા છે, પણ એની માટે સમાજમાં કેવી રીતે જાગૃતિ આવે એના માટે એક આ સેમિનારનું પણ આજે અમે આયોજન કર્યું છે.